રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
તો જો અમે એક તૈયારી કરીએ પ્રોગ્રામની અમારા ગામમાં, એટલે કે હિંબજ ગામમાં દુવારે 9 ઓક્ટોબર 2025 ને દી સવારે 9 વાગે તમારે બધાયને પૂગે આવવાનું છે.
અને આટલી મતલબ આવતા ગુરુવારે.
હા,
અને એમાં છે ને વજન વધારે હોય, જેને વજન ઘટાડવો હોય, કોઈને માથું દુખતું હોય, પછી નાના ટાયાની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તો એના માટે પગ દુખતા હોય, કમર દુખતી હોય, સ્નાયુ દુખતા હોય, ઈ થાઇરોઇડ હોય, હા, diabetes, BP,
Diabetes, BP, cholesterol, gas, acidity, કબજિયાતની તકલીફ રહેતી હોય, કોઈની વજન ઉતારવું હોય અથવા તો કોઈની વજન વધારવો હોય, પછી કોઈનું પાચન તંત્ર ખરાબ હોય તો સારું કરવું હોય, તો આ બધી વસ્તુની માહિતી આપવા હાટું થઈને અમારા મોટા મેડમ આવવાના છે. તો બધાય પૂગે આવજો. કોઈ જાતની કંઈ ફી ને કંઈ રજિસ્ટ્રેશન કે કંઈ ને, તમારે ખાલી આવે જવાનું છે ને ભૂખ્યા પેટે આવજો એટલે તમારી ફૂલ બોડી રિપોર્ટ અમે આ કરી દઈશું અને સાથે સાથે તમને બધી માહિતી જડીએ કે આમ હે, કઈ રીતે આપણે કરવાનું છે, આપણો ખોરાક છે કઈ રીતે છે.
કઈ ને તા.
અને હવારી તમે આ આવો એટલે આપણે આ તમને રાજા જેવો નાસ્તો કરાવીએ.
અને માં કઈ કે ગયા વિડીયો
હેલ્ધી નાસ્તો પણ પીવરાય હું બધાયની. હું તો પ્યાં કાયમ પણ બધાયની કોઈની બીમારી હોય તો બધાય આવજો ખાસ. તમારે કઈ દવા કરવી ન કરવી તમારી મરજી, પર એકદમ તમે જાણો આ કામ મેડમ કેવા માગે હે એ બધું કીજો.
હા.
તમારે કંઈ પણ બીમારી હોય તો તમે કે હગો, તમને બધોય પૂરો રિપોર્ટ તમારો ન્યા કરી દઈએ. તમને કહે કે તમારે કામ તકલીફ હે બોડીમાં, તમને ખબર ન હોય તમારે કામ તકલીફ હે એ પણ એ બધું એ રિપોર્ટ કરે એટલે બધી ખબર પડે જાય. ને વજન વધારે હોય તો ઘટાડે, પછી ડાયાબિટીસ હોય, એસિડિટી થતી હોય, ગેસ થતો હોય ગમે એવો, પછી ખરજવું હોય, સાંભળીનું કોઈ પણ ઓલું હોય દર્દ તો એ પણ બહુ જ સારું થઈ જાય. ને બધાય રિઝલ્ટ હોય તમને ત્યાં હાંભા બતાડીએ ને બધાયની જરૂર ને જરૂર આમંત્રણ દઈએ કે પૂગી આવજો, ખાલી મફત સેવા હે ઈ.
બધી માહિતી જડીએ તમને, કઈ રીતે કામ કરવાનું હોય એ જડીએ. પછી તમારો ફૂલ બોડી રિપોર્ટ એ ત્યાં થઈ જાય એટલે ફૂલ બોડી રિપોર્ટમાં તમને ખબર પડે જાય આપણી બોડીમાં કામ તકલીફ છે, કામ તકલીફ ને, આપણું બોડી છે એ કેવું કામ કરે એ બધી તમને ખબર પડે જાય. તો આ તક છે, મોટા મેડમ આવે, તક હારામાં હારી છે, તકનો લાભ જરૂરથી લીજો અને બધાય પૂગે આવજો. અમારું ગામ છે સીમર, પોરબંદર જિલ્લાનું સીમર ગામ છે. ભાણવરને બાજુમાં થાય ને આ બાજુ હે ભૂમિયાવદર હે, ભૂમિયાવદરને બાજુમાં થાય ને એવું હોય તો હું તમને લોકેશન એ મૂકી દે. તો 9 ઓક્ટોબર 2025 સવારે 9 વાગે પૂગે આવજો અમારા સ્વાસ્થ્યના સ્નેહ મિલનમાં.
તો આજ વ્યારામાં ફાઇનલી દૂધીના ઢોકળા બનવાનું ફાઇનલ થઈ ગયું. અટાણે લાઇટ છે ને દૂધીના ઢોકળા બનવાનો વ્યારાનો જોતું હોય ને નહીબમાં. બે દી થયા બપોરની ટ્રાય કરી હતી તો બપોરે બે દી લાઇટ જ નહોતી. તો જવો આ થોડીક રોટલિયું, આ ખીચડી મૂકી દીધી આઈ હાટું ને જઈ હાટું. બાકી આપણે દૂધી તો ઉતી જ આ બધી મોરલ. તો એ અટાણે બનાવીએ દૂધીના ઢોકળા વ્યારામાં. તમારે કઈ
ખાઈ બીજું બનાવે.
બપોરમાં બે દી બનાવવા તો લાઇટ જ નહોતી મોકે કે નહીં?
લાઈટ ન રહી છે.
હા
હું ખાઈ લે હટાણે ને કહું તો નાસ્તો ક્યાં હટાણે ખાતી ને
હા હા, હાંજી નથી ખાતા.
પછી કાલે ડિટોક્સ કરી નાખવાનું
હા હા, કાલે ડિટોક્સ કરવાનું હતી, અટાણે ખાઈએ તો હાલે કે નહીં?
ડિટોક્સ થઈ જાય.
હા, તો આ જવો એટલી કોબી હે, તો આમાં રવાનો લોટ, થોડોક ચણાનો લોટ, મરચું, આદુ, લસણ, થોડી ખાંડ, થોડોક ઈનો કે સોડા ગમે એ બધાને મિક્સરમાં આપણે,
મિક્સરમાં ઈનો તો પછી મૂકવા હોય તારે.
હા પછી કઈ મીઠું નખાય થોડું, એ બધા મિક્સરમાં ક્રશ કરી નાખો ને.
હા, આદુ ને મરચાં.
હા હાલો એ કરીએ. તો જવો અમારું બેટર બને ગયું. આમાં દૂધી ક્રશ કરીને ભેરવે લીધું બધું. એમાં છેલ્લે ઈનો નાખે ને આખરે મૂકી દઈએ અમે. રેડી ને આમાં નાખી દઈએ જવો ઢાંકણામાં. આ ઉફે એટલે આપણે માપનું નાખીએ. આખું ઢાંકણું ભરીએ તો બહુ જાડા થઈ જાય. તો જો મૂકી દીધું ઢોકરિયું, પાણી થઈ ગયું તો એમાં મૂકી દઈએ.
એ થઈ ગયું, ઉકરે ગયું એમ.
હા
પછી ઉતારે પાકે કેટલી મિનિટ મૂકવાની ટાઈમ જોવો.
હાલો એ ઢાંકણું 15 મિનિટ, 15 મિનિટ મૂકવાનું.
હા, તો ટાઈમ જોવો.
હા
સોટતા અહીં સોટતા ને આના શીરા જરાક પડી.
હા, જો આ ઢોકળા બને ગયા ને વાંચો મારે વઘાર મારવો હોય, વઘારવાના ઢોકળા મજા આવે ખાવાની.
હા,
આ ચટણી બનાવી અમે. આપણે જરીક આની ઢેફલીઓ પાડી દઈએ, ઢેફલીઓ જવાની આમાં ભેગું નાખી જ દેવું ને
સમસી સાકી સમસી.
દા.
હા, સમસી દે ને આ નહીં હેઠા સટા.
ઈ બાઈ ઈ ન કયું કે વધારે દૂધી નહીં લેવાની, માપની દૂધી લેવાની ને કે ઉફે નહીં. તો ભાઈ બધા દૂધીના ઢોકરા ખાધા ને ખલાસ થઈ ગયા, બધા ખવાઈ ગયા ને બહુ મસ્ત બન્યા હતા. તમને ભાઈ ગયા
મસ્ત મસ્ત જોરદાર બન્યા હતા, મલકતા ખાધા, પૂરા કરી નાખ્યા હાવ.
ખાધા ને? હા હા હા.
મજા આવે,
અને જો દૂધીના ઢોકરા અહીં દેખ્યા તો એવા લાગતા કે ઉફા ને, તો ખરેખર એટલે આજે ઉફા નહોતા, અમે થોડીક દૂધી વધારે નાખી દીધી હતી, પણ સ્વાદમાં હાવ એક નંબર હતા ને.
મજા આવે ગઈ ખાવાની.
હા, અમે હું માની કરતી હતી કે ઉફા ને જ નથી, એમ કીવા થાય હારા હે કે નહીં હોય, પણ ખાધા ના એટલે ઉફા નહોતા, પણ તોય બહુ મજા આવે ગઈ. ને એમાં ચટણી અમે બનાવી હતી ને, ચટણી બધી કેવી તમને લાગી? ચટણી સોસ ભેગી ખાધી હતી, અસર લાગતી હતી ને.
મસ્ત બની હતી ચટણી, સોસ ભેગી મજા આવે ગઈ.
ચટણી બનાવી હતી, હાવ સિમ્પલ જ બનાવી હતી, 5 મિનિટમાં બને જાય ને એવી ચટણી બનાવી હતી ને બહુ મસ્ત બની હતી. સોસ ભેગી એવી મજા આવતી હતી.
મળતા બધા
હા, બધાય ખવાઈ ગયા. ઈ હું તો કે ઉફાન જ નથી બહુ અસલ.
નહીં ભાવે પણ અસલ, પણ એ આપણી દૂધી વધારે નાખે ને.
હા, દૂધ થોડીક વધારે. હા હા, ની ચટણી ક્યાં કે હા 5 મિનિટમાં બને જાય, કેવી અસલ બની. આમાં કી હું કરે કોઈને જાણવી હોય તો કોમેન્ટ કરજો કી બનાવી.
હા હા, જઈને વ્યારો હાલે અમારે બધાયના વ્યારા થેગા.
હા, લે
જો જોઈ કામ ખાય ખબર બધાયની?
રોટલી ખાઈ,
જો હાથ પડવાની રોટલી ખાઈ જોઈ, જો હાથ પડવાની જારિયા પડ મસ્તીને એવી ખાઈ જોઈ.
હાથ પડી રોટલી ખાઈ ભાઈ.
ઘી ને રોટલી,
ઘીન રોટલી. હા, બીજું શાક કે કઈ દહીં કે નથી ખાતો.
ઘી ને રોટલી ને ટીવી જોવે અમિતના વિડિયા.
હા, એમાં કેવો દેખાય છે?
તું ટ્રેક્ટરમાં કીનો ગતો આજ?
ટ્રેક્ટર હાજમણી કરતો ગામમાં ગતો સિમેન્ટ લેવા કે હલે હરખે ઉભી જવા આવે છે મારે નાખા.